રજૂ કરશે સ્ત્રી સશક્તિકરણ. તો એક વખત જોરદાર તાળીઓ સાથે આપણે આ દીકરીને વધાવશું.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ગરવા ગિરનારની ગોદમાં જન્મેલી દીકરીને વતન મારું છે મોરવાડા ગામ. કર્મભૂમિ સુરતની છું રહેવાસી ને બાબરિયા પ્રાંજલ છે નામ મારું. વાદળોના ઘેરામાંથી જાણે મેઘરાજાએ ધરતીને છલકાવી દીધી હોય તેમ જાજરમાન સમાજના શ્રેષ્ઠીઓએ આપણા બાબરિયા પરિવારના ચોવીસમા સ્નેહમિલનને વધાવી લીધા છે. સોનેરી સિંહાસનના સરતાજ જેવા મુખ્ય મહેમાનશ્રીઓ, ભારત વર્ષની ભૂમિને આગળ દોરનાર રાજકીય મહાનુભાવો અને સમાજને વિકાસના માર્ગે દોરનાર સમાજ સેવકો અને દાતાશ્રીઓ, આપ સર્વને મોરવાડા ગામની દીકરી પ્રાંજલ બાબરિયાના શત શત પ્રણામ. क्या हूँ मैं, कौन हूँ मैं, बस यही सवाल करती हूँ मैं। तुम नारी हो, लाचार हो, बेचारी हो, बस यही जवाब सुनती हूँ मैं। जब बड़ी हुई समाज की रस्मों को जाना पहचाना मैंने, अपने ही सवालों के जवाब खुद में ही पाया मैंने। लाचार नहीं, बेचारी नहीं, मैं सड़कती चिनगारी हूँ। छेड़ो मत, छेड़ो मत, जल जाओगे, मैं दुर्गा और काली हूँ। माता पिता का अभिमान हूँ, इस परिवार की शान हूँ, मैं नारी हूँ, इस देश का आधार हूँ। આજે જ્યારે મારે નારી વિશે વાત કરવી છે, નારીની શક્તિ વિશે વાત કરવી છે, ત્યારે યત્ર નાર્યસ્તુ પૂજ્યતે તત્ર રમંતે દેવતા, એટલે કે જ્યાં નારીની પૂજા થાય છે ને ત્યાં જ દેવોનો વાસ હોય છે. નારી તો નારાયણી ને નારદ મુનિ પણ તું, નારી તો નારાયણી ને નારદ મુનિ પણ તું, તું શક્તિ કમજોર અને દુખી પણ તું, તું શક્તિ કમજોર અને દુખી પણ તું. તું કરે પ્રપંચ ત્યાં થાય અનર્થ, તું કરે પ્રપંચ ત્યાં થાય અનર્થ, તારી આગળ તલવારની ધાર પણ વ્યર્થ, તારી આગળ તલવારની ધાર પણ વ્યર્થ. તું પ્રેમનો સાગર ને સ્નેહની સરિતા પણ તું, તું પ્રેમનો સાગર ને સ્નેહની સરિતા પણ તું, જો કોઈ છંછેડે ને તો ઝેરીલી નાગણ પણ તું, ઝેરીલી નાગણ પણ તું. તું સતીને સીતા ને રાધા ને મીરા પણ તું, તું સતીને સીતા ને રાધા ને મીરા પણ તું, જો હણાય સ્વાભિમાન તારું ને તો મહાકાળી ને દુર્ગા પણ તું, મહાકાળી ને દુર્ગા પણ તું. આપણે કહીએ છીએ ને કે નારી તારા નવલા રૂપ, નારીના તો કેટલાય રૂપ છે, જેમ કે દીકરી, બહેન, પત્ની અને માં. પણ રૂપ ગમે તે હોય, નારી એટલે સ્નેહ અને કરુણાનો સાગર. આ દુનિયામાં એ પછી ઈશ્વર હોય કે મનુષ્ય, જો તેને અવતાર લેવો હોય ને તો એક માની જરૂર પડે, અને એક મા એટલે એક નારી, એક સ્ત્રી છે સાહેબ, એક સ્ત્રી છે. સ્ત્રી એટલે આપણને ખુશ જોવા રડવાનું છુપાવીને ખોટું હસનારી. સ્ત્રી એટલે વગર વાકે પિયરના લોકો વિશે ખરું ખોટું સાંભળનારી. સ્ત્રી એટલે વહેલી સવારનો અલાર્મ ને રાતનો લેમ્પ. સ્ત્રી એટલે વહેલી સવારનું ટિફિન ને વધેલી રસોઈ ખાનારી. સ્ત્રી એટલે પોતે શ્રમ કરી પોતાનાને આરામ આપનારી, એટલે કે ઘરનું તાળું એ સ્ત્રી છે. સ્ત્રી આટલું બધું સહન કરે, આપણા બધાની આટલી બધી કેર કરે ને છતાંય જો તે દસ માણસની વચ્ચે કોઈ વ્યક્તિ સાથે વાત કરે ને તો સમાજ તેની વાતો કરશે. જો તે ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ વાપરશે ને તો લોકોની નજરમાં ખરાબ ગણાશે. પરંતુ પસંદગીની વાત આવે ત્યારે છોકરી તો મેચ્યોર જ જોઈએ. સ્ત્રી જો મૌન રહે તો ખોટી સાબિત થાય અને સત્ય રજૂ કરવા જાય તો એમ કહેવાય કે સાબિત તો એ લોકોને કરવું પડે જે ખોટા હોય. સ્ત્રી જો તૈયાર થઈને જાય તો અધીરી કહેવાય અને ન તૈયાર થઈને જાય તો હુલ્લડ કહેવાય. સવાલ કરવાનો એને હક નથી, સવાલ કરવાનો એને હક નથી, પણ જવાબ આપવાની ફરજ એને પડાય છે. સ્ત્રી જો નીચું જોઈ ચાલે તો કઈ ખોટું કર્યું છે એવું સમાજ સમજે, અને ઊંચું જોઈ ચાલે તો સ્ત્રી એને અભિમાની કહેશે. સ્ત્રીને જો તાકાતથી, ખુલ્લા હૃદયથી શક્તિના સ્વરૂપમાં સ્વીકારવામાં આવે ને તો તે આ દુનિયામાંથી સ્વર્ગની અનુભૂતિ કરાવે છે. સ્ત્રીની શક્તિ શું છે અને માપવાની ભૂલ ના કરાય. સ્ત્રીની શક્તિ શું છે અને માપવાની ભૂલ ના કરાય. આ જો ફાટે ને તો જ્વાળામુખી છે, વરસે ને તો વર્ષા ઋતુની હેલે છે, દે ને તો દુનિયાની દાતા છે, ને લઈ લે ને તો શિવથી લઈ જીવ સુધી કોઈને પામી શકવાનું નથી. અહીં આપણે ઉદાહરણ તરીકે લઈએ એ નારી સતી પાર્વતી, જેમણે પોતાના પિતાને ત્યાં યજ્ઞમાં પોતાના પતિનો અનાદર થતા યજ્ઞકુંડમાં પોતાનું શરીર હોમી અને પોતાની શક્તિની ઝાંખી આ દુનિયાને કરાવી. એવી જ રીતે માતા સીતાએ પોતાના પતિ રામના વનવાસ ગાળામાં ચૌદ વર્ષ રાજના સુખ મૂકીને વનવાસ ભોગવ્યો. મેવાડની રાણી મીરાબાઈએ ઝેરના પ્યાલા પીને પોતાની શક્તિ આપણને બતાવી દીધી. અને એવે જ વીરાંગના ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ દુશ્મનોના દાંત ખાટા કરાવી નાખ્યા. એટલે જ તો નારીને પોતાનું ઘર હોય કે પિતાનું, મહેલ હોય કે વનવગડો, કે પછી હોય યુદ્ધનું મેદાન, જો તેની શક્તિને પડકારવામાં આવે ને તો પરચો પૂરો જ છે. એ પછી વાત હોય આ પૃથ્વી ઉપરની કે હોય વાત અવકાશની, આ નારી છે કલ્પના ચાવલા અને સુનીતા વિલિયમ્સ, જેમણે પુરુષોની સાથે જઈ અવકાશની સફળ સફર કરી અને પોતાની શક્તિની ઝાંખી આ દુનિયાને કરાવી.
નારી પોતાની ક્ષેત્રી કોઈ પણ ક્ષેત્રમાં બતાવી શકે છે, એ પછી સામાજિક હોય કે ધાર્મિક કે પછી હોય વાત જ્ઞાન સંવાદની, નારી ક્યાંય પાછળ રહેતી નથી. માત્ર શરત એ છે કે તેના પુરુષ પ્રધાન યુગમાં સન્માનની તક આપવી જોઈએ. જોકે અત્યારે તો બધી નારી આગળ જ વધી રહી છે, પુરુષોની સાથે ખંભા મિલાવીને જ રાખે છે, પરંતુ હજી પણ અમુક સમાજમાં નારીઓને એટલું સન્માન નથી મળતું, એટલી સમાનતા નથી મળતી. હજી પણ તેઓ પહેલાના રૂઢિ રિવાજોની સાથે ચાલી રહ્યા છે. એટલે જ તો જેને કર્યો છે જીવનમાં ફક્ત ત્યાગ જ, જે જીવી છે તો બસ બીજા માટે જ, તો શા માટે તેને પળે પળે ધિક્કાર છે? તેને પણ સન્માનથી જીવવાનો અધિકાર છે. અંતમાં હું એટલું જ કહીશ કે મહિલાએં હૈ દેશ કી તરક્કી કા આધાર, મહિલાએં હૈ દેશ કી તરક્કી કા આધાર, ઉનકે પ્રતિ બદલો અપને વિચાર, ઉનકે પ્રતિ બદલો અપને વિચાર. Thank you. આપ સર્વએ મને ખૂબ શાંતિથી સાંભળી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
ખૂબ ખૂબ આભાર પ્રાંજલ.